પારડી બાલાખાડી ખાતે રહેતી શાહ પરિવારની દીકરી ક્રિષ્નાબેન શાહ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનતા પારડીનું ગૌરવ વધાર્યું. બાર કલાક સુધી વાંચન અને સખત મહેનત કરી સીએની પરીક્ષા પાસ કરી હોવાનું જણાવતા ક્રિષ્નાબેન શાહ. પારડીમાં બાલાખાડી વિસ્તારમાં આવેલ મેહુલ એપાર્ટમેન્ટમાં રહેતી શાહ પરિવારની દીકરીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએની પરીક્ષા આપી પાસ કરી ડિગ્રી પ્રાપ્ત કરતા પરિવારમાં આનંદ છવાઈ ગયો છે. બાલાખાડી મેહુલ એપાર્ટમેન્ટમાં રહેતી ક્રિષ્નાબેન ધીરજભાઈ શાહ, ઉંમર વર્ષ ત્રીસ, ગુજરાતી મીડિયમ હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ કર્યા બાદ પારડી JP Pardiwala arts and commerce કોલેજમાં અભ્યાસ કરી ગ્રેજ્યુએટ થયા બાદ Institute of Chartered Accountant of ઇન્ડિયાની એક્ઝામ આપી હતી, જે પરીક્ષામાં પાસ થતાં સીએ એટલે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ડિગ્રી પ્રાપ્ત કરી પારડી અને પરિવારનું ગૌરવ વધાર્યું હતું. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનેલા ક્રિષ્નાબેન શાહે જણાવ્યું હતું કે તેઓ બાર કલાક સુધી વાંચન કરતા હતા અને સખત મહેનત કરી સીએની પરીક્ષા પાસ કરી છે. તેમજ કોઈ વિદ્યાર્થી આ ક્ષેત્રમાં જવા માંગતો હોય તેઓને જરૂરી માર્ગદર્શન આપશે હોવાનું તેઓએ જણાવ્યું હતું.
હું ક્રિષ્ના ધીરજ શાહ, રહેવાનું પારડી બાલાખાડી. મેં મારો અ, પ્રાથમિક અ, અભ્યાસ ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલમાંથી કમ્પ્લીટ કર્યો છે અને college J P Pardiwala arts and commerce commerce કોલેજમાંથી બેચલરની ડિગ્રી લીધી છે અને એના પછી મેં સીએનો કોર્સ કર્યો છે અને આજે જ મારું સીએ ફાઇનલ રિઝલ્ટ આવ્યું છે અને એમાં હું સારા માર્ક્સે પાસ થઈ છું, એટલે મારા નામની આગળ આજે સીએ લાગી ગયું છે. આના પાછળ મારા બધા જ family family member, mummy papa, મારા હસબન્ડ, મારા સાસુ, બધાનો જ અ, મહેનત છે અને હું એ એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું એક જ આજકાલના ભણતા વિદ્યાર્થીઓને હું એક જ મેસેજ આપીશ કે તમે જો ધારી લો તો તમે કંઈ પણ કરી શકો છો, બસ હાર નહીં માનતા. હું એક પંક્તિ બોલવા માંગુ છું. लहरों से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की हार नहीं होती. હા, મેં મેં રોજના બાર કલાકનું શેડ્યુલ બનાવ્યું હતું અને એના જ પ્રમાણે રોજ જ બાર કલાક, અ, દસથી બાર કલાકનો ટાર્ગેટ રાખીને વાંચવાનું શેડ્યુલ બનાવીને એ પ્રમાણે કન્ટિન્યુઅસ રાખ્યું હતું વાંચવાનું અને એથી જ હું આ પરીક્ષા પાસ કરી શક પાસ શકી છું. હવે આગળ હું સીએમાં જ પ્રેક્ટિસ કરવાનો વિચાર છે અને એ જ રીતે આગળ વધશું, જે પણ મારા પ્રિન્સિપલ્સ છે એમની સલાહ લઈને. મારી આજકાલના ભણતા વિદ્યાર્થીઓને એક જ સલાહ છે કે તમારે પણ આ લાઈનમાં આગળ વધવું હોય તો મારો જરૂરથી કોન્ટેક્ટ કરો. હું બધાને હેલ્પ કરવા માટે અવેલેબલ છું. Thank you.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.